જી, આપનું નામ અને પરિચય.
મારું નામ સરફરાઝ મૌલાના નુરી, મુસ્તફા મસ્જિદ, દિવાનિયા કોલોની, વેરાવળ.
આજે આપણે કયા સંદર્ભમાં તમે અહીંયા બ્લડ ડોનેશન કરવા માટે પધાર્યા છો?
અમે અહીંયા જે હમણાં હિન્દુસ્તાન પાકિસ્તાનનું યુદ્ધ થયું ને જ્યારથી આ યુદ્ધ ચાલુ થયું છે ને પહેલગામમાં એટેક થયું, ત્યારથી અમારી નિયત હતી કે અમે કંઈ આપણા વતન વતન માટે કંઈ કરીએ. જેના લીધે આજે અમને ખબર પડી કે અહીંયા બ્લડ ડોનેશન ડોનેશન થવાનું છે, તો અમે બધા એના માટે અહીંયા આવ્યા છે કે અમે અમે પણ અમારું બ્લડ ડોનેશન કર્યું. અમે હમણાં એમ પણ કહેવા માંગીએ છીએ કે જે અમારા બીજા મુસલમાન ભાઈઓ છે એ પણ વધારેમાં વધારે આવે ને અમારી હિન્દુ મુસ્લિમ એકતા જે વેરાવળમાં, આપણે આખા હિન્દુસ્તાનમાં એવી એકતા છે ને રહેશે, કારણ કે આપણે બધા ભારતવાસીઓ છીએ ને અમને બધાયને ફ- ફખ્ર છે, નાઝ છે કે અમે બધાય ભારતીય છીએ ને હિન્દુસ્તાની છીએ.
જી અફઝલ સર, આજે સમસ્ત મુસ્લિમ સમાજ તરફના કેટલા લોકો મતદાન કરવા માટે સંકલ્પ લીધો છે?
વેરાવળ સમસ્ત મુસ્લિમ સેવા સમાજ દ્વારા અ, છેલ્લા બે દિવસથી વહીવટતંત્રે જે હાકલ કરેલી છે કે ભારત પાકિસ્તાન યુદ્ધમાં ઘાયલ થયેલ સૈનિકો અને નાગરિકો માટે જે બ્લડની ડોનેશનની જરૂર છે, તેમાં અમે અ, ખૂબ ઊંચા અ, ઈરાદા સાથે એ ડિસાઇડ કરેલું છે કે ખૂબ મોટા પ્રમાણમાં રક્તદાન થાય અને સવારથી જ મુસ્લિમ સેવા સમાજના યુવાનો અહીં મોટી સંખ્યામાં રેડ ક્રોસ સોસાયટી દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે તેમાં આવેલા છે. મારા સાથી ઇમામ મારા ઇમામ મૌલાના સરફરાજ અહેમદ નુરી અને તેમની હાકલથી જીએનઆરએફ ટીમ કે જે હંમેશા ગુજરાત ભારતની અંદર ગમે તે જગ્યાએ ઇન્સાનિયત જ્યારે પણ ખતરામાં આવી છે ત્યારે તે હંમેશા આગળ વધીને આવેલા છે. આજે સવારથી જ બ્લડ ડોનેશનનો કેમ્પ ચાલુ છે અને પચાસથી વધુ છોકરાઓ અગાઉ કરી ગયા છે. હાલમાં પણ ડોનેશન ચાલુ જ છે અને અમારો એક જ સંદેશ છે કે આ ભારત દેશ એકતા, પ્રેમ અને ભાઈચારાથી ચાલે છે. આ રામપ્રસાદ બિસ્મિલ અને અશફાકુલ્લા ખાનની સો- પ્રેમની સોગાદ છે આ ભારત દેશ. જ્યારે પણ જરૂર પડી ત્યારે બોર્ડર ઉપર વીર અબ્દુલ હમીદ એ જ ઊભો રહ્યો અને ભારતને જીત અપાવી અને આજે પણ કર્નલ કુરેશી હોય કે ગઈકાલે જે એક્સપાયર થયા, જે શહીદ થયા એ મોહમ્મદ પીર ઇમ્તિયાઝ હોય, હંમેશા હિન્દુ અને મુસલમાનના લોહીથી આ દેશની રંગત વધી છે. એ જ અમારું સંદેશ છે કે અમે સૌ એક છીએ અને એટલે જ કહીએ છીએ કે જય હિન્દ, જય હિન્દ.
અ, સાંપ્રત પરિસ્થિતિમાં આપણા સૈનિકોને કે નાગરિકોને કોઈપણ મેડિકલ ઇમરજન્સી ઉપસ્થિત થાય તે સંજોગોમાં બ્લડની અછતના કારણે કોઈ વિપરીત પરિણામ ના આવે તેવા ઉમદા હેતુથી આજે ગીર સોમનાથ જિલ્લાના વહીવટીતંત્ર અને ઇન્ડિયન રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે શહેરના, જિલ્લાના તમામ અગ્રણી લોકોને સાથે રાખીને, તમામ સમાજોને સાથે રાખીને આજે આપણે આ એક મહા રક્તદાન શિબિરનું અહીંયા આયોજન કર્યું છે. આ આયોજન સવારે નવ વાગ્યાથી આપણે બ્લડ ડોનર ડોનર્સ જે છે એ આવી રહ્યા છે અને પોતાનું રક્ત દેશને સમર્પિત કરી રહ્યા છે. અહીંયા બત્રીસ જેટલા બેડની આપણે સુવિધા ઉપસ્થિત રાખી છે. મેડિકલ ટીમ્સ પર્યાપ્ત માત્રામાં અહીંયા ઉપસ્થિત છે. તમામ સમાજના અગ્રણીશ્રીઓ પણ અત્યારે આવી રહ્યા છે. જિલ્લાના તમામ અધિકારીશ્રીઓ, જિલ્લા વડા, પોલીસ વડાશ્રી પણ અહીંયા ઉપસ્થિત છે. તમામ સાથે રહીને આજે એક થઈને બધા જ દેશના માટે આજે રક્તદાન કરી રહ્યા છે અને સાંજ સુધીમાં અમને અપેક્ષા છે કે લગભગ પંદરસો ઉપર યુનિટ અમે અહીંયા એકત્ર કરીને રાષ્ટ્રને સમર્પિત કરીશું.
નમસ્તે, હું લતા અરવિંદભાઈ રાણીંગા. હું આજે વેરાવળમાં મહારક્તદાન કેમ્પ છે, તેમાં રક્તદાન કર્યું, બ્લડ ડોનેટ કર્યું છે. દરેક ભારતીય નાગરિકની ધર્મ અને ફરજ છે કે બધાએ, તમે સરહદ ઉપર ન જઈ શકો તો કાંઈ પણ અહીં રહીને પણ તમે તમારો ધર્મ અને ફરજ બંને નિભાવી શકો છો. વંદે માતરમ, ભારત માતા કી જય.
જય હિન્દ. મારું નામ નંદિની વાજા છે. આપણી જે અત્યારે આ પરિસ્થિતિ ચાલી રહી છે તેના માટે આપણા સૈનિકોના હિત માટે અહીંયા વેરાવળમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અમે સેવન ટુ જેનયુઆઈસીસીના કેડેટ્સે ભાગ લીધેલો છે. એમાં રક્તદાન આપી અને અમારો સહકાર જણાવેલો છે. મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં અમે આવેલા છીએ.